ભુજ થી પ્રયાગરાજ સંઘની એક ગાડી રવાના થઈ યાત્રા કરવા. આ યાત્રાનો મુખ્ય હેતુ એ છે કે એકસો ચુમ્માળીસ વર્ષ પહેલાં પ્રયાગરાજનો મેળો હતો. આ મેળામાં લાખો ભક્તો સ્નાન કરવા ઉમટી પડ્યા હતા. સૌપ્રથમ અમે પુષ્કર જઈને ત્યાં વિશ્વના પ્રખ્યાત એવા બ્રહ્મ મંદિરના દર્શન કર્યા. ત્યારબાદ યાત્રાનો સંઘ પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશ બાજુ નીકળી ગયા. સાંજે અમે ત્યાં પહોંચી ગયા. સાંજનો રાત્રિનો અનુભવ અદ્ભુત હતો અને રાત્રે ત્યાં રોકાણ કર્યું અને વહેલી સવારે અમે ત્યાં ત્રિવેણી સંગમમાં સ્નાન કર્યું હતું. આ સ્નાન કરવાથી પાપનો નાશ થાય છે. સાધુ સંતોના દર્શન પણ કર્યા હતા. રુદ્રાક્ષથી બનેલા શિવલિંગના પણ ભવ્ય દર્શન કર્યા. એક એક મંદિરે જઈને ત્યાં પણ ભગવાનના દર્શન કરવામાં આવ્યા. ત્યારબાદ ગોકુળ અને મથુરામાં બધા જ પવિત્ર સ્થળોના દર્શન કર્યા. બે તારીખથી સાત તારીખ સુધી આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. જે લોકો કહેતા હતા કે ત્યાં બહુ મોટી ભીડ છે, અત્યારે ત્યાં કાંઈ ભીડ નથી અને ભગવાનના દર્શન થઈ શકે છે. રહેવા જમવાની બધી વ્યવસ્થા સારી છે. અમારું સંઘ પિસ્તાળીસ જણાનું હતું. ખરેખર સંઘની સાથે જઈએ તો મજા આવે એવું લીના ગોસ્વામી મીડિયા સમક્ષ જણાવ્યું હતું, જેમની સાથે બધાએ પોતાના અનુભવો જણાવ્યા હતા. મહેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.